નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. જે રીતે કોંગ્રેસ અને આપનું ગઠબંધન થયું અને ચૈતર વસાવાનું નામ ઉમેદવાર તરીકે જાહેર થયું ત્યારથી લઈને અત્યાર સુધી કોંગ્રેસ કાર્યકર્તાઓમાં એક નારાજગી જોવા મળી રહી છે અને નારાજગી જે છે તે હવે દિવસે ને દિવસે વકરી રહી છે. ત્યારે આ જ મુદ્દા પર આપણી સાથે વાત કરવા માટે જોડાઈ ગયા છે કોંગ્રેસના પ્રદેશ મહામંત્રી sandeep mangrola. જે સંદીપભાઈ, આપનું નિર્ભય ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
Thank you.
સંદીપભાઈ, જે રીતે ગઈકાલે જે ઘટના બની, જિલ્લા સમિતિની જે બેઠક હતી અને કોંગ્રેસ કાર્યકર્તાઓએ જે રીતે આપના ગઠબંધન પર જે નારાજગી બતાવી, એને લઈને શું કહેશો?
આમાં bharuch લોકસભાને લાગે વળગે છે ત્યાં સુધી આમ આદમી પાર્ટીએ જે રીતે ગઠબંધનના નિયમો તોડી અને પહેલેથી જ નેત્રંગની અંદર એકતરફી જાહેરાત અરવિંદ કેજરીવાલજીએ જે રીતના કરી, એનાથી bharuch લોકસભામાં તમામ કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે એમાં એક આક્રોશ છુપો જોવા મળે છે. અને ખાસ કરીને ગઈકાલની જે આપણે બનાવની વાત કરી, એ ગઈકાલના બનાવમાં સંકલન માટેની આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ના કાર્યકરો વચ્ચે ઉમેદવારનો પરિચય થાય, સંકલન થાય એના માટેનું આયોજન કરવામાં આવેલું હતું. અને એ આયોજન એ મિટિંગના આયોજન દરમિયાન ધનરાજ વસાવાજી ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિના અમારા પ્રમુખ છે અને રાજેન્દ્રસિંહ રાણા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીએ ત્યાં હાજર હતા અને એમણે એમ વાત કરી કે ભાઈ આ ગઠબંધન પાંચ વર્ષ માટે થયું છે અને પાંચ વર્ષની અંદર જેટલી જિલ્લા તાલુકા પંચાયતની ચૂંટણીઓ આવવાની છે, વિધાનસભાની ચૂંટણીઓ બે હજાર સત્તાવીસમાં આવવાની છે, એમાં પણ આ ગઠબંધન રહેવાનું છે. ત્યારે સ્વાભાવિક છે કે સૌના ત્યાં ઉપસ્થિત કાર્યકરોના મનમાં એક પ્રશ્ન ઉપસ્થિત થાય કે એની ફોર્મ્યુલા શું છે. અને ત્યારબાદ તરત ગોપાલ ઇટાલિયાજીનું પ્રવચન હતું અને ગોપાલ ઇટાલિયાજી પ્રવચન પૂર્ણ કરતા હતા એ વખતે ઝઘડિયા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ધનરાજ વસાવાએ ઊભા થઈને એમને પ્રશ્ન કર્યો કે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખશ્રીએ જે વાત કરી છે એમાં તમારું શું સમર્થન છે, તમારું મંતવ્ય શું છે? તો ત્યાં ઉપસ્થિત જે હતા એમાં થોડો ધનરાજભાઈનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, એમને બેસાડી દેવાનો પ્રયત્ન કરવામાં આવ્યો અને મિટિંગ પૂર્ણ થાય પછી આપણે વાત કરીશું આમ કરીને આ મુદ્દાને ટાળવાનો એમણે પ્રયત્ન કર્યો. આનાથી સ્પષ્ટ થાય છે કે આમ આદમી પાર્ટીની મનસા એ ઠીક નથી અને જે રીતે એ આગળ વધી રહેલા છે એ રીતે કોંગ્રેસ પાર્ટીને ખૂબ મોટું નુકસાન આ bharuch લોકસભા બેઠક ઉપરથી થવાની અમને ભીતિ છે.
આ તો થઈ કાલની ઘટનાની વાત, પરંતુ જ્યારથી chaitar vasavaનું નામ એનાઉન્સ થયું છે ત્યારથી આ નારાજગી કોંગ્રેસ કાર્યકર્તાઓમાં જોવા મળી રહી છે, એને લઈને શું કહેશો? આ નારાજગી શેના કારણે છે?
જો chaitar vasavaના નામની કોઈ નારાજગી નથી, નારાજગી માત્ર છે તો એ સિમ્બોલની નારાજગી છે. કારણ કે હું પહેલેથી કહેતો આવ્યો છું, અને જ્યારે chaitar vasava જેલમાં હતા એ વખતે પણ કોંગ્રેસના ઘણા આગેવાનોની સાથે અમે પણ રોડ અને રસ્તા ઉપર એમના સમર્થનમાં પહોંચી જતા હતા. સવાલ ચૈતર વસાવાના વિરોધનો નથી, ચૈતર વસાવાના નામનો કોઈ વિરોધ નથી. chaitar vasava કાલે કોંગ્રેસના સિમ્બોલ ઉપર ચૂંટણી લડવા માટે તૈયાર થાય અને આવે તો welcome છે, અને સમગ્ર કોંગ્રેસ પાર્ટી એને જીતાડવા માટે તન મન અને ધનથી કામે લાગી જાય એવી તમામ કાર્યકર્તાઓની લાગણી છે. પ્રશ્ન માત્ર એટલો છે કે bharuch લોકસભા બેઠકની અંદર આમ આદમી પાર્ટીનું કોઈ વજૂદ નથી. આમ આદમી પાર્ટીમાં ડેડિયાપાડાની જે બેઠક છે જ્યાંથી chaitar vasava ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે, પણ એ બે હજાર બાવીસની અંદર કઈ રીતે ચૂંટાયા છે એમાં હું પડવા માંગતો નથી, પણ કોંગ્રેસ અને ભાજપના જે અસંતુષ્ટ કાર્યકર્તાઓ હતા અને એમના કારણે એમની જીત થઈ છે. આજે એ સ્થિતિ નથી ડેડિયાપાડામાં પણ કે chaitar vasava ત્યાં મજબૂત સ્થિતિમાં હોય, ત્યાં પણ કાંટાની ટક્કર આજે પણ છે ભારતીય જનતા પાર્ટી અને ચૈતર વસાવાની વચ્ચે. તો હું માનું છું ત્યાં સુધી ડેડિયાપાડાની બેઠક ઉપર ત્યાં કોઈ એ એટલી લીડથી નીકળી શકે એવી કોઈ સ્થિતિમાં નથી, અથવા તો માઇનસમાં પણ જાય એવા અત્યારે રિપોર્ટ ત્યાંથી પણ આવી રહેલા છે. ત્યારે પ્રશ્ન એ થાય છે કે જીત કેવી રીતના મેળવી શકાય, અને એ જીતના માટે અમે જ્યારે છ વિધાનસભા ઉપર પાછલા પરિણામો ઉપર ડોક્યુ કરીએ છીએ તો અમને સ્પષ્ટ જણાય છે કે આમ આદમી પાર્ટીનો કોઈ જનાધાર નથી. અને જે રીતે બે હજાર બાવીસની અંદર bharuch વિધાનસભામાંથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર મનહરભાઈ પરમાર હતા, એ પણ અત્યારે આમ આદમી પાર્ટી છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. એમના બબ્બે જિલ્લાના પ્રમુખો જયરાજસિંહ અને ઉર્વીબેન, આ બંને પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. એવા અસંખ્ય નાના નાના જે કાર્યકર્તાઓ છે એ પાર્ટી છોડી અને અન્ય પાર્ટીઓમાં જઈ રહેલા છે. ત્યારે પ્રશ્ન એ થાય છે કે છ વિધાનસભાની અંદર આમ આદમી પાર્ટીનો કોઈ પણ જનાધાર નથી, કોઈ એની કેડર નથી, અને આમ છતાં કોંગ્રેસની કેડર ઉપર જ્યારે આમ આદમી પાર્ટી ચૈતર વસાવાના ખભા ઉપર આ સીટ જીતવા માટે નીકળી છે, ત્યારે કોંગ્રેસના ભવિષ્યનો અમને પ્રશ્ન સતાવી રહેલો છે. અને એના માટે અમે કોંગ્રેસના કાર્યકર્તાઓના હિતમાં આ એક પ્રસ્તાવ ચૈતર વસાવાની સામે પણ મૂકેલો હતો કે તમારી સામે અમને વાંધો નથી, તમે લડવા ઈચ્છો છો, એક નવયુવાન આદિવાસી છો અને આવતીકાલે આદિવાસી સમાજની મીટ તમારા ઉપર છે, તો અમે તમને પણ સહકાર આપવા માંગીએ છીએ, પરંતુ તમે કોંગ્રેસના પ્લેટફોર્મ ઉપર આવો. જ્યારે આ ગઠબંધનની કોઈ જાહેરાત ન થયેલી હતી એ પહેલા પણ મેં કીધું છે કે chaitar vasava હોય કે કોઈ પણ આદિવાસી નેતા હોય, જે કોંગ્રેસના પ્લેટફોર્મ ઉપર આવીને ચૂંટણી લડશે અને કોંગ્રેસની સાથે રહીને આદિવાસી સમાજના વિકાસના કામોની અંદર પ્રાધાન્ય આપશે, એને અમારો ટેકો રહેશે.
જી બિલકુલ. ગઈકાલે જે આ સંકલન જે સમિતિની જે બેઠક મળીને એમાં જે આ વિવાદ થયો એ બાદ તમે પણ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો અને વાગરાના જે કોંગ્રેસ ઉમેદવાર જે છે, છેલ્લી બે ટર્મથી જે વિધાનસભાના ઉમેદવાર રહ્યા છે તે તેમણે પણ, સુલેમાન પટેલે પણ એક વિડીયો વાયરલ કર્યો અને અપક્ષમાંથી ઉમેદવારી નોંધાવવાની વાત પણ કરી છે. શું કહેશો?
આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ના સંયુક્ત ઉમેદવાર તરીકે જ્યારે ચૈતર વસાવાની જાહેરાત થઈ ગઈ છે અને ત્યારબાદ જે સ્વાભિમાન યાત્રા લઈને ચૈતરભાઈ નીકળ્યા અને એ સ્વાભિમાન યાત્રાની અંદર જે રીતે એમણે નામ એનાઉન્સ થયા પછી પણ એમનો કાર્યક્રમ ચાલુ રાખ્યો અને એ કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસના અનેક કાર્યકર્તાઓની અવગણના કરી અથવા તો એમની જાણ બહાર અથવા તો જે કાર્યકર્તાઓને એમણે બોલાવ્યા તો આમ આદમી પાર્ટીના ખેસ પહેરાવી અને એ બેઠકોમાં બેસાડવામાં આવ્યા. આ બધી પ્રવૃત્તિના કારણે અનેક કાર્યકર્તાઓ નારાજ થયા અને એમની ફરિયાદ અમારા સુધી પણ આવી છે. અને એ જ વાતને લઈને અમે એક પ્રેસ કોન્ફરન્સ બોલાવી અને એ પ્રેસ કોન્ફરન્સની અંદર પણ અમે સ્પષ્ટતા કરી છે કે ચૈતર વસાવાનો વ્યક્તિગત અમને કોઈ વાંધો નથી, પણ ચૈતર વસાવાએ કોંગ્રેસના પ્લેટફોર્મ ઉપર આવવું જોઈએ. અને જે રીતે આમ આદમી પાર્ટીનો પ્રશ્ન છે ત્યારે આમ આદમી પાર્ટી એ ચૈતર વસાવાના માધ્યમથી સમગ્ર દક્ષિણ ગુજરાતની અંદર આદિવાસી પટ્ટામાં એનું પોતાનો પગ મૂકવા માટેની જગ્યા ઊભી કરી રહેલી છે અને એનો ભોગ કોંગ્રેસના નાના કાર્યકરો બને અને bharuch લોકસભાની અંદર એની શરૂઆત થાય તો એ અમે થવા દેવા માંગતા નથી. કોંગ્રેસના મોવડી મંડળને પણ આ વાત પહોંચાડી છે. કોંગ્રેસના મોવડી મંડળે પણ આની ગંભીરતા લઈ અને તરત જ એક પ્રતિનિધિ તરીકે એક આગેવાનને ફ્રન્ટલાઇન લીડરો જે હતા એની સાથે બેઠક યોજી અને એનો શું ઉપાય થઈ શકે એની માટેની ચિંતન અને મનન કર્યું અને ત્યાર પછી અમારા ડાયલોગ અત્યારે પણ ચાલુ છે. ત્યારે એ વાત ચાલુ છે અને એ દરમિયાન પણ ઉપરા છાપરી આમ આદમી પાર્ટી અને ઉમેદવાર chaitar vasava ભૂલો કરતા જાય છે. ગઈકાલે જ એક પ્રેસ કોન્ફરન્સ ફરી ઝાડેશ્વર સર્કિટ હાઉસ ખાતે બોલાવવામાં આવી અને તમારો પુત્ર તમારે દ્વારે એ કાર્યક્રમની જાહેરાત કરવામાં આવી. ત્યારે હું પૂછવા માંગુ છું કે આ સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ હોવી જોઈએ, કોંગ્રેસના આગેવાનો એમાં હોવા જોઈએ, પણ આ બધું થતું નથી અને એની પાછળ આમની જે મનસા છે એ મનસા સ્પષ્ટ કોંગ્રેસને આ bharuch લોકસભા બેઠકના માધ્યમથી સમગ્ર ગુજરાતની અંદર આદિવાસી પટ્ટીમાં નેસ્ત નાબૂદ કરવાની છે અને એ અમે જાણીએ છીએ એટલા માટે એનો વિરોધ કરીએ છીએ.
જે રીતે કોંગ્રેસ કાર્યકર્તાઓમાં જે નારાજગી જોવા મળી રહી છે અને હવે એવી વાત સામે આવી રહી છે કે અપક્ષમાંથી ઉમેદવારી કરશે કાં તો ભાજપમાં જશે, તો તમને એવું નથી લાગતું કે bharuch જે છે એ કોંગ્રેસ મુક્ત બની જશે?
બેન, આમાં એવું છે કે ગઠબંધનની જાહેરાત થઈ છે ત્યારથી જ તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓની એક છુપી લાગણી એવી છે કે આ ગઠબંધન આ સીટ ઉપર ખોટું થયું છે અને આ કોંગ્રેસ નો જનાધાર અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં છે અને ભારતીય જનતા પાર્ટીને જો કોઈ ટક્કર આપી શકે આ સીટ ઉપર તો એ કોંગ્રેસનો પંજો જ આપી શકે એમ છે. અને તેવા સમયે ઝાડુ લઈને નીકળવું એ કોંગ્રેસના કાર્યકર્તાઓને કંઈક અંશે ખલે છે અને એના જ કારણે કોંગ્રેસના કાર્યકર્તાઓ વિરોધ કરે છે કે આવનારા દિવસોની અંદર કોંગ્રેસ આ લોકસભા બેઠક ઉપરથી નેસ્ત નાબૂદ થઈ જશે એવી ભીતિ પણ એમને સતાવી રહેલી છે. અને એના જ કારણે કોંગ્રેસ મુક્ત થવાની આપે જે વાત કરી એ તો ઝાડુ નિશાન ઉપર પણ એ જ સ્થિતિનું નિર્માણ થાય એવી દહેશત તમામ કાર્યકર્તાઓને છે. અને એટલા જ માટે કોંગ્રેસના શીર્ષ નેતૃત્વ અને કાર્યકર્તાઓની એવી લાગણી છે કે આ બેઠક ઉપર કોંગ્રેસના સિમ્બોલ ઉપર જ ચૂંટણી લડાવી જોઈએ, ઉમેદવાર કોઈ પણ હોય એનો કોઈને વાંધો નથી. આ વાત મેં અગાઉ પણ અનેક વખત કરી છે.
પરંતુ તમે એવું કહી રહ્યા છો કે એક કોંગ્રેસનો જ એકમાત્ર સિમ્બોલ છે, પંજો છે કે જે ભાજપને ટક્કર આપી શકે, પરંતુ છેલ્લી છ ટર્મથી તો ભાજપ જ જીતતું આવ્યું છે, mansukh vasava જ જીતતા આવ્યા છે.
એની પાછળના કેટલાક કારણો હતા. જે ભારતીય જનતા પાર્ટીની વિભાજનકારી ષડયંત્રવાળી નીતિ હતી અને એમાં એ ફાવતા હતા. આ વખતે થર્ડ ફ્રન્ટ તરીકે જે બીટીપી અને જનતા દળ યુનાઇટેડ આ જે ભૂમિકા ભજવતા હતા એમાં કેટલાક અંશે એમને આ વિસ્તારની અંદરથી પકડ ઢીલી પડી છે. જ્યારે બીટીપીના રાષ્ટ્રીય અધ્યક્ષ મહેશભાઈ ભાજપમાં જોડાઈ ગયા હોય છે ત્યારે હવે સીધી ટક્કર બે પાર્ટીઓ વચ્ચે થવાની છે અને ત્યારે ચોક્કસ જે મતોનું વિભાજન થતું હતું એ મતોનું વિભાજન અટકશે અને એનાથી ચોક્કસ ફાયદો કોંગ્રેસ પાર્ટીને થવાની સંભાવનાઓ હતી. ત્યારે આવા સંજોગોની અંદર આમ આદમી પાર્ટીને આ બેઠક આપીને સરળતાથી ભારતીય જનતા પાર્ટી જીતી જાય એવી સ્થિતિનું નિર્માણ અત્યારે થઈ રહેલું છે અને એના જ કારણે અમે વિરોધ કરીને chaitar vasava કોંગ્રેસના સિમ્બોલ પર લડે, અમારું શીર્ષ નેતૃત્વ એમને સ્વીકારે તો અમને કોઈ વાંધો નથી, અથવા તો જે ઉમેદવાર આપે પણ એ પાર્ટીનો સિમ્બોલ હોય, કોંગ્રેસનો પંજાનો સિમ્બોલ હોય એવી અમારી લાગણી છે. અને તો જ ભારતીય જનતા પાર્ટીના મૂળિયા જળમૂળમાંથી ઉખેડી શકાય આ bharuch લોકસભા બેઠક ઉપરથી. અને પ્રથમ વખત એવું આ ત્રિપાંખિયા જંગ સિવાય આ ચૂંટણી થવાની છે એવું અત્યારે સંભાવના ઊભી થઈ છે.
ફેઝલ પટેલે પણ આજે એક ટ્વીટ કરી છે કે હજી ઉમેદવારી ફોર્મ ભરવાનો ઘણો સમય બાકી છે. આ સૂચક જે એમને ટ્વીટ કરી છે એના માટે શું કહેશો? એ કયા કોઈ બીજા પક્ષમાં જોડાવાના છે?
એ તો હવે એમને તમારે પૂછવું પડે, એ પ્રતિક્રિયા હું નહીં આપી શકું. પણ સવાલ છે, મેં કીધું અગાઉ એમ કે હજી તો નોટિફિકેશન લોકસભાની ચૂંટણીનું ઓફિશિયલ જાહેરાત નથી થઈ, આજે પ્રવાહી સ્થિતિ છે, હજી ઘણા બધા ફેરફારો થવાની ખૂબ વિપુલ સંભાવનાઓ રહેલી છે અને મને ચોક્કસ આશા છે કે આ બેઠક ઉપર કોંગ્રેસનો પંજો જ લડશે, ઉમેદવાર કોઈ પણ હોય. એ આજે પણ હું મક્કમતાથી એ વાત સાથે અડગ છું.
તમને એવું નથી લાગતું કે આ ભાજપની કોઈ સ્ટ્રેટેજી હોય કે કોંગ્રેસ કાર્યકર્તાઓ જે નારાજ છે તેમને અપક્ષમાંથી ઉમેદવારી કરાવી અને પછી આ જ સ્ટ્રેટેજીનો તમે મતલબ કે ભોગ બનતા હો?
બેન, અત્યારે સ્થિતિ અમારી એવી છે કે આગળ પણ ખાઈ અને પાછળ પણ ખાઈ. ઝાડુના સિમ્બોલ ઉપર આ ચૂંટણી લડાશે તો પણ કોંગ્રેસ આ આ bharuch લોકસભા બેઠક ઉપરથી એનું અસ્તિત્વ ગુમાવશે એવી સંભાવનાઓ છે. ભારતીય જનતા પાર્ટીના હાથા બનીને કામ આગેવાનો વિરોધ જે કરી રહેલા છે એ કરે છે, એવો એક સૂર કેટલાક જે લેભાગુ તત્વો છે એ ચલાવી રહેલા છે, પણ હકીકત એમ નથી. હકીકત એવી છે કે ભારતીય જનતા પાર્ટીને અમારે પર પરાસ્ત કરવી છે અને ભારતીય જનતા પાર્ટીએ અત્યારે જે રીતે ભરતી મેળો શરૂ કરેલો છે ત્યારે એમની પ્રાયોરિટી તો કોંગ્રેસના જેટલા નારાજ આગેવાનો છે એને ભારતીય જનતા પાર્ટીમાં કઈ રીતે ભેળવી દેવા એના માટેના પ્રયત્નો હોઈ શકે. પરંતુ અપક્ષ ઉમેદવારી ભારતીય જનતા પાર્ટીના ઈશારે કોંગ્રેસના નારાજ આગેવાનો કરશે એમ નથી. અમે એનું પણ ધ્યાન રાખીશું કે ભારતીય જનતા પાર્ટીને અમારી કોઈક એક્ટિવિટીનો કે અમારા કોઈક પગલાથી ફાયદો થઈ જાય એવું અમે કદાપી નહીં બનવા દઈએ. અને હજી સમય ઘણો છે, પ્રવાહી પરિસ્થિતિ છે, રાજકીય સમીકરણો આ bharuch લોકસભા બેઠકના હજી પણ ઘણા બદલાવાની સંભાવનાઓ રહેલી છે અને એના ઉપર અમારી પૂરેપૂરી નજર છે અને એને ધ્યાનમાં રાખીને અમે આગામી દિવસોની અંદર અમે ચોક્કસ પ્રમાણે કોંગ્રેસ મજબૂત બને એ રીતનો નિર્ણય કરીશું.
જી બિલકુલ, આ તમામ મુદ્દે તમે અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, ધન્યવાદ.
તો આ હતા sandeep mangrola. આપણે જે મુદ્દા પર વાત કરી કે જે રીતે ચૈતર વસાવાનું નામ અનાઉન્સ થયું ત્યાર ત્યારબાદ જે કોંગ્રેસ કાર્યકર્તાઓમાં જે એક વિરોધનો સૂર ઉઠ્યો છે, જે વિવાદ જાગ્યો છે, જે નારાજગી જોવા મળી રહી છે તે દિવસે ને દિવસે હવે વકરી રહી છે અને આ નારાજગી હવે ચરમસીમાએ પહોંચી છે. ત્યારે અપક્ષમાંથી ઉમેદવારી કરવાની પણ એક વાત છે અને ભાજપમાં જવાની પણ એક વાત છે. ત્યારે હવે આગામી દિવસોમાં જોવાનું રહ્યું કે આ જે નારાજગી છે એ આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી પહેલા કયા પરિણામો લાવે છે. તમને શું લાગે છે અને આ અહેવાલ તમને કેવો લાગ્યો તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.